વિશેષ કથાની અંદર પ્રવેશ કરવું એ પહેલાં કોઈ આ બડભાગી જીવાત્મા, પીપાસુ જીવાત્માની એક ચિઠ્ઠી આવી છે. એની નમ્રતા અને મહાનતા એ છે કે એણે નામ નથી લખ્યું આમાં, પણ એને જિજ્ઞાસા બતાવીએ, જિજ્ઞાસાને મારે વંદન કરવા છે. જય શ્રી કૃષ્ણ. આપના ચરણોમાં કોટી કોટી નમસ્કાર. શ્રીમદ ભાગવત સપ્તાહનો ત્રીજો દિવસ એટલે ગઈકાલનો દિવસ, એ આપે જીવન પર્યંત યાદગાર બનાવી દીધો. દરેક શંકાનું મારું સમાધાન થઈ ગયું. માયલું જે અંદર જ્ઞાન હતું એ જ્ઞાન તમે પ્રકાશિત કરી દીધું, એ જ્ઞાન તમે બતાવી દીધું. પ્રભુ આપની ઉપર કૃપા જીવન પર્યંત રાખે અને આપની કૃપા અમારા સુરભી સોસાયટી પર વરસાવતા રહેજો, આવી પ્રભુને પ્રાર્થના. આ જે પણ હોય એમને બે હાથ જોડીને મારા પ્રણામ કે તમે આ કથાને સાંભળો છો, ખરી રીતે સાંભળો છો. હજુ એક મનમાં રહ્યા કરે છે, એનું પણ સમાધાન કરી દેજો. શિવલિંગની પૂજા સ્ત્રીઓથી કરી શકાય? જો હા તો કેવી રીતે કરવી જોઈએ? આનો નિવારણ મેં શિવકથામાં આપી જ દીધેલું છે. અને સ્ત્રીઓથી શિવલિંગની પૂજા થાય છતાં પણ વિશેષ કાલે મહાદેવ અને કાનાનો મિલાપ થશે ત્યારે એના ઉપર વિશેષ પ્રકાશ પાડીશ. દાદા કૃષ્ણ જન્મ પછી શંકર ભગવાન કાનાને રમાડવા આવ્યા એ વિશેષ કથા કહેજો. શા માટે શિવજી પણ કૃષ્ણ ભગવાનને રમાડવા વેશ પલટો કરીને રાસ રમવા આવ્યા? આ બધા પ્રશ્નનું સમાધાન કરજો. અને એક બાર શ્રી ભોલે ભંડારી આ કીર્તન સમજાવજો, આ ભજન સમજાવજો. દાદા કંઈ ભૂલ થઈ હોય તો માફ કરજો. આ અલ્પમતી આત્મા તમારા મુખથી શ્રીમદ ભાગવત સાર સાંભળી અને ધન્ય બની ગયો હોય એવું લાગે છે. વારંવાર આપના મુખેથી ભાગવતજી, શિવકથા અને વિશેષ રામકથા આ અલ્પ આત્મા જીવાત્માને આપના મુખેથી સાંભળવાનો અવસર મળે એ જ પરમાત્માને પ્રાર્થના સાથે રાધે રાધે. જે પણ હોય એને મારા પ્રણામ છે. તમે નામ નથી લખ્યોનો અર્થ એવો થાય છે કે તમે જાહેરમાં નથી આવવા માંગતા, એટલે નહીં પૂછું કે કોણ છે આ એમ. છતાંય મને મળવાની ઈચ્છા ખરી આપને, ઉતારે મળશો એવી ઈચ્છા રાખું છું. મને આવા શ્રોતાઓની જરૂર છે.
કે જે મારા ઊંડાણને ઝીલી શકે અને પોતાની અંદર રહેલું પ્રગટ કરી શકે. અને વિશેષ આવા પ્રશ્નો કે મારે આ જાણવું છે, આ જાણવાની જિજ્ઞાસાએ અભ્યાસુ જીવની પરીક્ષા થતી હોય છે. ત્યારે અભ્યાસ જે થયો ને અભ્યાસ લેખે લાગતો હોય છે. મારી ગઈ સરળની કથામાં મને પાંચ પ્રશ્ન હતા. એ જ સમયે પ્રશ્ન મળે ને એ જ સમયનું નિરાકરણ આપવાનું હતું, પણ એ એની દયાથી એ બધા નિવારણે ત્યાં ને ત્યાં મળી ગયા હતા અને આપી દીધા હતા. એટલે આપને વંદન, આપની પીપાસા વૃત્તિને વંદન.